કચ્છની કલા પરંપરા ભીંતોની શોભાવતા આલેખ ચિત્તર, ભરતકામ, મોતી ભરત અને કટાબ બે કટાબ કામને કચ્છની વિશ્વને ભેટ ગણી શકાય. કટાવ કામની આ કલાને દેશ વિદેશમાં ઉજાગર કરવા કેન્દ્ર તથા રાજ્ય સરકારના પ્રોત્સાહનથી એક નવી ઊંચાઈ સાથે માર્કેટિંગ પ્લેટફોર્મ મળતા જે મહિલાઓ ક્યારેય તેના ગામનું પાદર નહોતું ઓળંગ્યું તે વિમાનની સફર કરીને વિદેશમાં કચ્છની કલાના કામણ પાથરતી થઈ છે, જે દર્શાવે છે કે રાજ્ય સરકારની પ્રોત્સાહન તથા મહિલા સશક્તિકરણની સંકલ્પના કચ્છના સરહદી ગામડા સુધી પહોંચી છે. કટાવ એટલે સફેદ અથવા રંગીન વસ્ત્ર પર અન્ય રંગના વસ્ત્રના ફૂલ, પાન, પશુ, પંખી, માનવીય કે ભૌતિક આકૃતિઓ કોતરેલા ટુકડા કલાત્મક રીતે ગોઠવીને ટાંકવા. તે વચગાળાના વર્ષોમાં સાવ આથમી ગયેલો કટાવ કામનો કલા કસબ આજે પુનઃ જીવિત થઈ રહ્યો છે.
આ કામ પેચવર્કનું કરી રહ્યા છે. ઓગણીસો બ્યાસી કાલે પહેલાં મજૂરી કરતા હતા, હવે અમે પેચવર્કનું કામ કરીએ છીએ. આ કટિંગ કામ ટુકડા ટુકડા જોડીને બધી બનાવીએ છીએ. દેશ વિદેશમાં પણ ફેમસ થઈ ગઈ છે, ઘણી બધી હાલે છે. પછી આ બે હજાર પાંચથી આપણે રણોત્સવ થયો ત્યાં સુધી નરેન્દ્ર સાહેબ, મોદી સાહેબને ઘણા બધા અમને સાથ સરકાર, રોજીરોટી ઘણી બધી મળે છે. તો અમે હમણાં ઘણા બધા મોટા મોટા મોલ છે, મોટા મોટા કંપનીઓ છે, એમાં પણ આપણો માલ જાય છે. ઘર બેઠી અમે કામ કરી રહ્યા છે. અમારી પાસે બહેનો સાડા ત્રણસો ત્રણસો બહેનો જોડેલી છે, એને બધે રોજ રોજ રોજીરોટી અમે પણ આપી રહ્યા છે. અમે અમારી ફેમિલી છ ભાઈ છે, અમે આ કામ કરીએ છીએ. અમારા બે હજાર આઠમાં મારે વાઈફ કર્માબેન મેરુ ગોરડિયાના નેશનલ એવોર્ડ મળેલો છે. પછી દેવુબેન રામજી બે હજાર સોળમાં બી એને પણ એવોર્ડ મળેલો છે બંને એમ્બ્રોડરી માટે. તો અમે મલેશિયા જઈ આવ્યા છે, ચાઇના ગયા છે. રામજીભાઈ મારો નાનો ભાઈ છે, એ છ વાર અમેરિકા પણ રિટર્ન છે, પછી જર્મની બી છે, જાપાન પણ ગયા છે. ઘણી બધી આપણે સાથ સરકાર છે, બધું ઘણું બધું કામકાજ આપણું ચાલી રહ્યો છે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ ખૂબ આભાર, પછી રાજ્ય સરકારને પણ ખૂબ ખૂબ આભાર. અમે ઘણું બધું આ કામ વધારી રહ્યા છે, એને કૃપાથી, ઉપરવાળા કૃપાથી પણ રોજીરોટી અમને ઘણી બધી મળી રહી છે. ઘર બેસી અમે કામ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર બધાનું.